અરે ભાઈ, હું તને હું વાત કરું છું, મારે છે ને હમણાં લોનનો હપ્તો ભરવાનો ટાઈમ આવી ગયો છે અને ખીચામાં છે ને એક રૂપિયો નથી. થોડુંક પૈસાનો મેળ થતો હોય ને તો જરીક કરી દે ને મારા વાલા.
એટલે પૈસા તો અત્યારે મારી પાસે નથી, હું તારી પાસેથી માંગવાનો હતો. અત્યારે મંદી યાર આટો લઈ ગઈ છે.
એ હારું, મૂક ફોન. હું આની પાસે પૈસા માંગુ અને ઈ ગધનો મારી પાસે પૈસા માંગવાનું કરતો હતો. હા, હવે એક કામ કરું, બીજા કોકને ફોન કરવા દે. હાલો, શું કે લંગોટિયા? એ જરીક પૈસાનું થાય એમ છે વાલા, તો જરીક કરી દે ને.
ના ના ના, પૈસા તો મારી પાસે નથી.
એ વાંધો નહીં તમ તારે. હા, ઓહો, એક તો મારે ઓલા લોન ના હપ્તા ભરવાના છે અને પૈસા છે નહીં, પૈસાનો મેળ ક્યાંથી કરવો?
હે, સરનો ફોન? હા સર.
કેટલી લોન કરી આજની ભાઈ?
અરે હજી તો એને હું માર્કેટમાં નીકળ્યો હું, આજે એક બે લોન તો થઈ જાય હો.
હા, થાવી જ જોઈએ. જો આજના દીમાં લોન નો થઈ ને તો તારો પગાર ભૂલી જાજે અને આવતા મહિનેથી ને તને છૂટો કરી દે, સમજી ગયો? ફટાફટ લોન કર.
હે, સાહેબ તો ગરમ થઈ ગયા. આ ના ના સાહેબ, આજના દીમાં હે ને એક બે લોન તો થઈ જ જાય હો, તમે જરાય ટેન્શન ના લ્યો. એ હા. અરે યાર, આ ગધના સાહેબ તો મારી ઉપર ગરમ થઈ ગયા હો કે આજે એક બે લોન ન કરી ને તો નોકરીમાંથી કાઢી મૂક્યો આવતા મહિને. હવે હું શું કરું કઈ સમજાતું નથી હો. આજે ગમે એમ કરીને એક બે લોન તો કરવી જ જોઈએ. તો શું કરું? હે, ઓલો ગધનો વા ઊભો હે, લઈ એના માટે એને એક લોન કરી નાખું. અરે સાહેબ, તમે પણ અત્યારે ફૂલ ટેન્શનમાં લાગો છો.
હા ભાઈ, મારી લાઈફમાં બહુ મોટું ટેન્શન છે હમણાં.
તમારું મોઢું જોઈને લાગે કે તમારી લાઈફમાં પૈસાનું ટેન્શન છે, રાઈટ?
હા, પૈસાનું જ ટેન્શન છે હો.
અરે ભાઈ, જો તમને પૈસાનું ટેન્શન હોય તો તમે લોન લઈ લ્યો.
અરે ભાઈ, મેં એક લોન લીધી હતી ને, ઈ લોન નો હપ્તો આવી ગયો છે, એના હપ્તા ભરવાના અત્યારે પૈસા નથી, એનું ટેન્શન છે.
આ તો પેલી લોનના હપ્તા ભરવા માટે જો તમારે ટેન્શન હોય તો તમે બીજી લોન લઈ લો. એ બીજી લોન થી તમે હપ્તા આગલીના ભરી દેજો હો.
હે, મને બીજી લોન મળે?
અરે બધી લોન મળી જાય. હાલો આપણે એને બેહીન નિરાંતે વાત કરીએ. આવો.
હાલો હાલો.
લ્યો સાહેબ, તમે બધી પ્રોસેસ સમજી ગયા ને મેં જે તમને સમજાવી ભાઈ?
હા હો, સમજી ગયો, લોન આસાનીથી મળી જાય હો.
હા તો તમારા ઘર ઉપર એને હાલો આપણે લોન કરી નાખીએ.
પણ તકલીફ ઈ છે કે મારા ઘર ઉપર તો ઓલરેડી છે ને લોન થયેલી છે.
હા તો તમારી પાસે હોનું હોય ને તો ગોલ્ડ લોન થઈ જાય. તમારી પાસે હોનું હે?
હા, સોનું તો છે હો,
કેટલું હે ને ક્યાં છે? લાવો.
પણ સોનું તો મારા ઘરે પડ્યું છે, અહીંયા લઈ આવવું પડશે.
અરે લઈ આવવું તો પડે ને સાહેબ, એટલી તો કષ્ટી લ્યો. અમે તમને એટલો ભરોસો મૂકીને લોન આપીએ, તમે હોનું લેવાનું જાઓ, લઈ આવો.
એક મિનિટ હો, લઈ આવું. લ્યો સાહેબ, આવી ગયું આપણું હોનું.
ઓ હો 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 હો, વાહ ભાઈ વાહ, ગોલ્ડ લોન. અરે આના ઉપર તો તમને આરામથી ને ત્રણ લાખની લોન તો મળી જ જાય હો,
હે, ત્રણ લાખ રૂપિયાની લોન મળશે?
આરામથી.
ભાઈ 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 ભાઈ, તો હાલો ત્રણ લાખની લોન કરી નાખો.
ફાઇનલ કરી નાખો ને.
હા, કરી નાખો, કરી જ નાખવાની, અને પૈસા મળતા પછી થોડા મૂકવાના હોય.
એક જ મિનિટ હો સાહેબ.
એનો ફોટો પાડ્યો?
અરે સાહેબ, અમારે બેંકમાં પ્રૂફ દેવું પડે ને તમારા મોઢાનું નાનું.
<laughs>
હાલો સાહેબ, આલ્યો આ ચેન. કાલ તમારા હવારના ને તમારા ખાતામાં ત્રણ લાખ રૂપિયાનો રોકડો જમા થઈ જાહે હો.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આવી જાય ને.
અરે આવી જ જાહે, પણ સાહેબ એક વાત યાદ રાખજો, હપ્તા હે ને તમે ટાઈમ ટુ ટાઈમ ભરી દેજો.
હા
બીજી હે ને અમારે કોઈ વાતથી એને કાંઈ લાગે વર્ગે નહીં. અને આલ્યો આ હે ને મારું કાર્ડ છે, આમાં વોટ્સએપ નંબર છે. ઈ વોટ્સએપ નંબર ઉપર ને ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ ને તમારું આધાર કાર્ડ ને મને ફોટા મોકલી દેજો અને તમારી પાસબુક નો ફોટો મોકલી દેજો.
ઓકે ઓકે, બધું મોકલી દેજો એટલે મારા ખાતામાં કાલે પૈસા આવી જાય ને.
આરામથી આવી જાય બિનદાસ, પણ તમે એને હપ્તા ટાઈમે ભરજો, એક વાત યાદ રાખવાની.
હા હા હા.
હાલો, લોન તો હે ને એક તો થઈ ગયો આજની.
અરે ભાઈ, મારી ઉપર છે ને લોનના બે હપ્તા ચડી ગયા છે, જરીક પૈસાનો મેળ થાય તો કરી દે ને વાલા.
ના ભાઈ ના, પૈસા તો મારી પાસે નથી. આવી મંદીમાં તું પૈસા માંગે? ફોન મૂક મારા ભાઈ, ફોન મૂક. હાલ ભાઈ હાલ.
હે નથી થાય એમ? એ કાંઈ વાંધો નહીં, હાલો. પૈસાનો મેળ ક્યાંથી કરવો? હા, ઓલા સાહેબે કીધું તું ને કે એક લોનના હપ્તા ભરવા માટે તમે બીજી લોન લઈ લ્યો અને બીજી લોનના હપ્તા ભરવા માટે આપણે ત્રીજી લોન લઈ લઈ. એક કામ કરું, ઈ સાહેબ પાસે જાઉં અને એને કહું કે ભાઈ આનો મને કઈક રસ્તો કરજે ને મારી ઉપર બીજી કઈક લોન થશે ને તો લોન દઈ દો, એમાંથી હું હપ્તા ભરી દઈશ. હા, ઈ જ કરું.
અરે સાહેબ, અત્યાર સુધી તો હજી લોન નથી થઈ, પણ આજના દીમાં હે ને એક લોન તો થઈ જ જાય, તમે જરાય ઉપાધિ ના કરો હો. એ હા હા ભાઈ.
એ ભાઈ, લોન જોઈએ.
સાહેબ, આજની લોન થઈ ગઈ હો, હાલો કરું પછી. અરે હા હા ભાઈ, તમને એને તમારી જે લોન જોઈએ ને બધી મળી જાહે હો.
અરે એમાં એવું છે કે તમે ઓલે પેલી કીધું તું ને કે લોન ને ભરવા માટે બીજી લોન લેવી, તો આપણે છે ને ઈ લોન ના હપ્તા ભરવા માટે આપણે બીજી લોન જોઈએ છે, મળી જાય?
અરે મળી જ જાય ને. અરે તમારે તમારી ચડ્ડી ઉપર લોન જોતી હોય ને તોય મળી જાહે હો, તમે તારે મોજ કરો.
અરે ના ના, એની ઉપર નહીં, પણ આપણે ઘર ઉપર તો લોન લઈ લીધી, ઓલે પેલી સોના ઉપર લોન લઈ લીધી, હવે કેની ઉપર લોન લેવું?
હવે ગાડી હે,
હા, ગાડી તો છે. અરે યાર, એવું લઈ આવ્યો જ છું અહીંયા, લાલ કલરની.
ટુ વ્હીલ છે ને?
હા હા,
અરે તો તમે જરાય ટેન્શન ના લ્યો, તમારી હે ને ટુ વ્હીલ ઉપર લોન થઈ જાહે હો.
હે થઈ જાય તો કાંઈ વાંધો નહીં, આપી દો આપી દો લોન.
હા. અરે હા હા, લોન આપી તો દઉં, પણ પેલા હે ને મારે ગાડીના ફોટા પાડવા જોઈએ, તમારા ફોટા પાડવા જોઈએ, પછી તમે મને બધા ડોક્યુમેન્ટ વોટ્સએપ કરો તો કાલે તમને લોન મળશે હો.
એ એ હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો હાલો, ફોટા પાડી હાલો.
હાલો.
હા હા, બાકી ભાઈ ના તારા રોલ્લા પડે હો. એક નંબર ચેન, એક નંબર ટોપી, એક નંબર લાલ સનેરો ગાડી ને લાલ ટી શર્ટ. લગનમાં જાય તો મને એમ લાગે છે કે બે ત્રણ છોકરીને તો મંડાવી જ લઈશ હો. કોનો ફોન આવ્યો? હા, એક તો લોનના હપ્તા વાળાએ લોહી પીધું છે હો, ફોન કરમ કર છે. લગનમાં જાવું તોય ચેન નથી લેવા દેતા. કાપો ફોન, થતું હોય તોડાવી લઈને કે. આવો. હા ભાઈ, લાગે ને બાકી તારો ભાઈ એક નંબર.
અતિકભાઈ, તમે જ
યસ, આઈ એમ પોતે. બોલો બોલો, શું કામ છે તમારે?
તમે ગોલ્ડ લોન લીધેલી છે?
હા લીધી છે ને, આ રહ્યો જો ઈ ગોલ્ડ, આની ઉપર જ લોન લીધેલી.
આના તમે હપ્તા ભર્યા છે?
હપ્તા એક બે બાકી છે પણ હું ભરી જઈશ, આરામથી ભરી જઈશ. તમ તારે અત્યારે હું જઈશ ને લગ્નમાં જાઉં છું તો આપણે પછી મળીએ ને પછી હું ભરી જાઉં. હાલો આવજો.
અચ્છા એવું છે, એક જ મિનિટ હો, એક જ મિનિટ.
હે શું કરો છો? આ હું કર્યું? લાવો ભાઈ, મારો ચેન કાં તમે લઈ લીધો?
હવે હપ્તા ભરીને તો આ
લઈ જાય બાકી ચેનને આપતો ને, સમજાણું? ગધના લોન ના હપ્તા ભરતા નથી અને મફતના ચેનું વાપરે છે. હટ,
તમે કોણ પણ?
હું લોન નો છે ને હે આ ઉઘરાણી વાળો છું, સમજાણું?
લોન નો ઉઘરાણી વાળો
હા, હપ્તા ભરી જાય છે અને ચેન લઈ જાય છે.
ચેન લઈ ગયો. હવે ચેન વિના હું છે ને લગનમાં કેમ સીન નાખીશ? ચેન ભલે ને ગયો, બાકી તારા ભાઈમાં થોડી કઈ કમી છે. તારો ભાઈ એમને એમ બિના ચેન કે ઘણાયના ચેન વીખી નાખે હો. હમ હાલો, હવે હું આવ્યા ભાઈ તમે?
તમારી બાઇકની લોન બાકી છે?
હા,
કેટલા હપ્તા બાકી છે?
ત્રણ હપ્તા બાકી છે.
એક જ મિનિટ હો. ઉતાર ઉતાર, ત્રણ હપ્તા બાકી છે ને તું તારી બાઈક કરીને બેઠો છે, હપ્તા નથી ભરવા બાઈક જલાવી છે, કેદી હપ્તા ભરી?
ભરી જાય ભરી જાય, હમણાં હું લગનમાં આવીને પછી ભરી જાય હો.
આ એવું તું દર વખતે કહેશો, કેદી તું ભરી અને કેદી તું અમારા પૈસા બાકી રાખી લે તો તારી છો.
એલા એ મારી ગાડી લઈને ક્યાં જાજો?
હવે છે ને તું હપ્તા ભરીને તૈયાર ગાડી લઈ જાય, બાકી લઈ આવું.
હે? આ તો ગધનો ગાડી લઈ ગયો. હવે મારે આમને આમ લગનમાં કેમ જાવું? જો આમને આમ જઈશ ને તો તો મારી આબરૂ ને ઇજ્જત બેય જાય હો. હવે આના કરતા તો છે ને ઘરમાં બેહવું અને ટીવી જોઉં, લગનમાં નથી જાવું. માંગ ગયું. પહોંચ્યો, ગાડી દેવા આવ્યા મને. Thank you thank you. હાલો.
આય આય, તારી હોમ લોન બાકી છે?
હા,
કેટલા હપ્તા નથી ભર્યા?
પાંચ.
પાંચ.
એ ભાઈ, એ આ તું મારા ઘરે શું કરે છે? ઝાડુ કા મારે?
હવે આ ઘરમાં ઘર તો નહીં ભર્યા છે ને હપ્તા ભરીને તૈયા આ ઘરમાં ઘરજે, બાકી આ ઘરનું મોઢું ન જોતો, સમજાણું? અરે એક લાખ લાખનો હપ્તો બાકી છે અને આ ઘરમાં રહ્યા રહી ગયો છો. હપ્તા ભરી જા, બાકી હાવ નહીં.
ગાડી લઈ ગયો, ચેન લઈ ગયો. અધૂરામાં પૂરું મારું ઘર હતું, ઘરમાં સીલ મારીને વયો ગયો. હવે રીતે ખોટે ખોટા છે ને લોનના હપ્તા ભરવા માટે બીજી લોન ન લેવાય હો. બાકી ઘર, બાડી, ગાડી બધાય વિનાના રહીએ હો આપણે. મારું ઘર હવે હું કરું? આ ટોપી હું મૂકતો ગયો, આને લેતી જ આવી હતી.